નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે બોરોનનું મહત્વ, કે બોરોનનું ખેતીમાં ઉપયોગ શું હોય છે. તો બોરોનની વાત કરીએ તો કે આમ તો ઓળખની દ્રષ્ટિએ વાત કરીએ તો કે કુલ આપણે જે એગ્રીકલ્ચરમાં ઉપયોગી 17 તત્વ છે એમાંનું એક તત્વ હોય તો એ બોરોન છે. બોરોન જે છે એ આપણે જે કેટેગરી ગણીએ છીએ મુખ્ય તત્વ, ગૌણ તત્વ અને સૂક્ષ્મ તત્વ, તો બોરોન જે છે એ સૂક્ષ્મ તત્વની કેટેગરીમાં આવે છે. બોરોનની અગત્યતા ઘણી બધી છે, પાક ઉત્પાદનમાં લઈને એનું મહત્ત્વ ઘણું બધું છે અને બોરોન આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. હવે એનું મહત્ત્વ જોઈએ તો કે કઈ રીતે કામ કરે છે, શું કામ કરે છે, કે બોરોન છે એ જે ઉપરનું પાન હોય એ પાન ઉપરનું જે ડોકું નીકળતું હોય એ ડોકું છે એ મોટું પાન નીકળે છે. બીજું કે જે એના વનસ્પતિ કોષ છે, વનસ્પતિ કોષની અને કોષ દિવાલની મજબૂતાઈ વધારે છે, એટલે કે વનસ્પતિ કોષ જે હોય એની સ્થિતિસ્થાપકતામાં વધારો થાય છે. એટલે કે છોડને જ્યારે પવન દ્વારા ગમે એ દિશામાં નમે તો એ બટકી નથી જતો. આપણે હાલતા હોય અને છોડને અડીએ અને જે ડાળી કપાસની હોય કે કોઈ એવા છોડ હોય તો જે સીધા જે બટકી જાય તો એ બટકતા નથી, એટલે બોરોનનું એ પણ મહત્ત્વ છે. બીજું કે પરાગનયનમાં પણ વધારો કરે છે, ફૂલને ખરતું પણ અટકાવે છે, ફળને ફાટતું પણ અટકાવે છે અને થડ કે ડાળીને ફાટતી પણ અટકાવે છે. એટલે બોરોન છે એ ઘણું બધું મહત્ત્વ છે. બીજું કેલ્શિયમને લઈને, કેલ્શિયમને એક ઉદ્દીપક તરીકે કામ કરે છે, એટલે કે કેલ્શિયમનો ઉપયોગ કરવામાં મદદ કરે છે, કેલ્શિયમનો સંપૂર્ણપણે ઉપયોગ થઈ શકે છે. બોરોન અને કેલ્શિયમ ઘણી વખત અમુક અમુક ફોર્મ્યુલેશનમાં મિક્સ પણ આવે છે, આપણે મિક્સનો પણ ઉપયોગ કરતા હોઈએ છીએ. હવે બોરોનની ઉણપમાં છોડ કેવો દેખાય, કે બોરોનની ઉણપમાં જોઈએ તો પહેલું જ મેં કીધું કે ભાઈ જે છોડ ડોકું જે નીકળે છે ઉપર એ જ નાનું નીકળે. જો બોરોનની ઉણપ હોય તો ઉપરનું પાન છે એ નાનું પાન રહે, પાંદડા જે હોય એ કરચલીવાળા, વણાઈ ગયેલા, ચીમળાયેલા, સાંકડા પાન થઈ જતા હોય છે. ત્યાર પછી જોઈએ તો કે બોરોનને હિસાબે છોડ ઠીંગણો રહેતો હોય છે, રોગ પ્રતિકારક શક્તિ પણ પાક છે એ ગુમાવી દેશે, એને હિસાબે પાક છે એમાં રોગ જીવાતનું પ્રમાણ પણ વધારે રહેશે. ત્યાર પછી જે ફળ છે એ ફળ ખરી જવાનો પ્રશ્ન રહેશે. ફળની અંદર દાણા હોય, દાખલા તરીકે દાડમ છે તો બોરોનની ઉણપ હોય તો દાડમના દાણા પણ છે એ બગડવા કરે છે. ત્યાર પછી ફળ ફાટી જવું, થડ પણ ફાટી જવું અને છોડ છે એ બટકણાપણું એટલે કે છોડ ભાંગી જવું, આ બધી પરિસ્થિતિ બોરોનની ઉણપને હિસાબે વધારે થાય છે. હવે બોરોન છે એ કયા સમયે આપવું અને કેટલું આપવું, તો બોરોન જે છે એ ફ્લાવરિંગ લાગ્યા પછી કોઈ પણ સમયથી લઈ અને પાક પાકવાની 15-20 દિવસની વાર હોય ત્યાં સુધીમાં આપણે બોરોન આપી શકાય. હવે બોરોન બે રીતે આપી શકાય, પાણીમાં પંપમાં નાખી અને ઉપર છંટકાવ પણ કરી શકાય અને નીચે ડ્રીપમાં પણ આપી શકાય, ખાતર સાથે પણ આપી શકાય.
વધારે પડતું બોરોન જો આપણે વપરાતું હોય તો બોરોનમાં જોઈએ તો કે ડાયસોડિયમ ઓક્ટાબોરેટ ટેટ્રાહાઇડ્રેટ એટલે કે બોરોન 20% જે બોરોલેટ છે એ એક પંપે 20 ગ્રામ રાખી અને છંટકાવ કરવામાં આવે તો પણ ચાલે. બોરોલેટને એક એકરે 500 ગ્રામ લેખે પીએચ સાથે ડ્રીપમાં પાવામાં કે ખાતર સાથે મિક્સ કરી અને આપવામાં આવે તો પણ ચાલે. ત્યાર પછી લિક્વિડ બોરોન જે 10% આવે છે, બોરોન ઇથેલોનોમાઇન, એ પણ આપી શકાય. ત્યાર પછી 15%વાળું બોરોન આવે છે, પણ એ જનરલી આપણે એગ્રીકલ્ચરમાં ઉપયોગ થતું નથી. બોરિક એસિડ છે એ આપણે અનાજ સંગ્રહ કરવામાં ઉપયોગ થાય છે, એ પણ આમાં ઉપયોગ થતું નથી. મેજર આપણે એગ્રીકલ્ચરમાં વપરાતું હોય તો આ બે ત્રણ ફોર્મ્યુલેશનમાં ઇઝીલી મળતા હોય તો એક લિક્વિડ બોરોન અને પાવડર બોરોન. પાવડરવાળું બોરોન જે છે ડાયસોડિયમ ઓક્ટાબોરેટ ટેટ્રાહાઇડ્રેટ, એ ઇઝીલી દરેક જગ્યાએ મળી રહેતું હોય અને આપણે વર્ષોથી વાપરતા આવીએ છીએ. બોરોનને હિસાબે જે દાણો ભરાવાનો, દાણો જે બગડવાનો નહીં, ડાઘો નહીં પડવાનો, એ બધું કારણ જે છે એ બોરોનના ફાયદા છે. ત્યાર પછી બોરોન વધી જાય તો પણ નુકસાની થાય છે કે બોરોન જ્યારે વધારે પડતું આપવામાં આવે ત્યારે જે છે એ નીચેના પાન પીળા જેવા થઈ જાય છે અને જે એની પાંદડા નીચેના પાનની જે અણી હોય એનો કલર જે એ પીળા જેવો થઈ જાય, એટલે કે લીલા કલરમાંથી કલર જતો રહે. ત્યાર પછી અમુક જો વધારે પડતું બોરોન, સોલ્યુબલ બોરોન એટલે કે પંપમાં નાખીને છાંટેલું હોય તો પાંદ બીજા ખાતરની જેમ જે બર્નિંગ આવે એમ બર્નિંગ નથી આવતું, પણ જે ડાઘા પડે અને બ્રાઉન કથ્થાઈ કલરના થઈ અને પાન બગડી જતા હોય છે. એટલે એવું પણ થતું હોય છે કે વધુ પડતું બોરોન સતત અપાતું રહેતું હોય તો એની ટોક્સિસિટી ઇફેક્ટ પણ આવતી હોય છે. ઉણપને હિસાબે પણ આપણને ફાલ ખરવાનો, ફાટવાનો કે ડાળી ફાટવાનો, બટકી જવાનો પણ પ્રશ્ન રહેતા હોય છે. તો યોગ્ય સમયે યોગ્ય રીતે બોરોન આપી શકાય. બોરોનની સાથે કેલ્શિયમ પણ આપવાથી ફાયદો એ થાય કે બોરોન હોય એટલે કેલ્શિયમ છે એ છોડ મહત્તમ લઈ શકે. એમાં અત્યારે આપણે મગફળીની વાત કરીએ તો કે મગફળીમાં જ્યારે બોરોન આપતા હોય તો ભેગું કેલ્શિયમ આપીએ તો એ જે કેલ્શિયમ છે એ છોડ તરત લઈ શકે. એટલે ઘણા બધા ફોર્મ્યુલેશન આપણે છે કે calcium nitrate with magnesium oxide છે, કેલ્શિયમ નાઇટ્રેટ દાણાદાર છે, ત્યાર પછી કેલ્શિયમ અને બોરોન સીએબી છે, આ બધા ફોર્મ્યુલેશન આપણે વપરાતા હોય છે. તો આ હતી બોરોન વિશેની માહિતી. જો આ માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.